મિત્રો, જો આમાં છે ને આ ઝીણું ઝીણું જે દેખાય ને આ બાજરિયું છે. જો તમને દેખાતું હોય કે ન દેખાતું, આ બાજરિયું છે. જો આવું થઈ જાય ને તો હાલતું થયું કહેવાય. એટલે આ સમય છે ને બહુ જ મધ્યો હોય છે, આ પાંદડા ભરેલા હોય છે એકદમ ભીના ભીના, પણ આ વખતે મધ્યો નથી, આવી સ્થિતિ છે. તાકાત વધારે છે ઓણ કલમની અંદર. જો આ તાકાત નીકળે ને, આ તાકાત આ તાકાત બહુ વધારે પડતી. પછી મેં એક વિડીયોમાં તમને વાત કરી ને કે કૂતરા આવે ભાદરવા મહિનામાં અથવા તો ડારિયા જીવડા, એ જો આ ખાઈ ગયા. જુઓ તમને જોવા મળશે, જો આ આ પાંદડા ખાઈ ગયેલા છે, આ પાંદડા ખાઈ ગયેલા છે. આની અંદર છે ને સરસ મજાનું બંધારણ અટાણે તો બાજરિયું દેખાય છે, પણ એમાં એવું હોય છે કે બારમા મહિનાનું હોય ને, બારમા મહિનાનું બારમા મહિનાનું રહેતું નથી. આ બારમા મહિનાનું છે આપણે, અને પહેલા મહિનાનું હોય ને એ અને અગિયારમા મહિનાનું હોય, આ બેની અંદર બંધારણ સારું થાય છે. એટલે આ વર્ષે થોડું કદાચ એવું લાગે કે બારમા મહિનાનું પણ રહી જાય. જો આ હું કહેતો હતો આ કૂતરા ખાઈ ગયેલા છે એ, અને ઓણ મધ્યો નથી, નકર આ બધા જ પાંદડા ઓટાણે જો ક્યાંક ક્યાંક તપકે છે, ક્યાંક ક્યાંક બહુ જૂજ છે. જો આ છે ને જાન્યુઆરીનું છે, આ આ બધું જાન્યુઆરીનું છે, આ જાન્યુઆરીનું છે. આ આમાં ફૂલ સંભાવના. આ માનો કે કૂણું ડોકું છે, કૂણું, હાવ કૂણું, તો પણ એમાં મોર આવ્યો છે. અને આ જાન્યુઆરીનું, આ આની અંદર કેરી થવાની, મગ્યો થવાની પૂરી સંભાવના, જો ઠંડી નહીં બહુ પડે તો. અને અત્યાર સુધી જે ઠંડીનો એક રાઉન્ડ આવ્યો ને એ પણ માપસરનો આવ્યો છે, એટલે એમાં બહુ વાંધો નથી. આ બધું બારમા મહિનાનું છે, આ બધું બારમા મહિનાનું છે. આમાં અત્યારે કાંઈ ન કહી શકાય, પણ પંદર દી પછી કહી શકાય એની શું સ્થિતિ થઈ. આ જે કૂણું છે આમાં થઈ જશે. આ અગિયારમાં, આ જાન્યુઆરીનું છે, જાન્યુઆરીના બાર દિવસ વહી ગયા છે, એટલે આ બાર દિવસ પહેલાં અંદરથી ઉગેલું છે. આ હજુ ફૂટતું આવે છે, હજુ ફૂટશે, ફેબ્રુઆરી સુધી ફૂટે છે મોર. આ પૂરેપૂરું સુકાણું નથી હજી, બાજરિયું બંધાતું બંધાતું આવતું હોય ને એવું દેખાય છે. જો આમાં, જો આ બાજરિયું હજી લીલું છે, જો જો આ છે ને, આ જો આ પડતું નથી એટલે હજી લીલું છે. જો આ જો આ આમાં થવાની શક્યતા, આ કૂણા મોરમાં થવાની વધારે શક્યતા, ઠંડી નહીં પડે તો. પણ એક રીતે જોતાં એટલું બધું આવરણ છે ને કે એક પ્રકારનું મેં કીધેલું એમ આ કેન્સર છે, એટલે કે પોતાના હાથમાં કંટ્રોલ નથી, એટલે હૈદબારો મોર ફૂટી જાય છે. જો આ બહુ વહેલું હતું એટલે આમાં હુક્કો વધારે દેખાય છે.
આમાં ક્યાંક ક્યાંક મગિયો દેખાય છે. જો આ મગિયો છે, આવું થઈ જાય ને તો સેટિંગ આવી જાય. જો આ છે ને મિત્રો, આ જો આ આમ કરીએ ને, હા એક જ મિનિટ બેટા, જો આ હજુ હુકાણું નથી, આની અંદર જે કુણપ છે એટલે બંધાવાની શક્યતાઓ દેખાય છે, અત્યારે મને દેખાય છે. સીધો મોર ન હોય ને આવો કપાઈ ગયેલો મોર હોય ને એ બહુ સારો. આમાં પાંદડું નથી પણ મોર જુઓ, એક પ્રકારનું આ કેન્સર નથી તો શું છે? જો કેટલો લુમખો, ખાલી લાકડું ફીટું છે, માત્ર લાકડું, અને એકદમ એની અંદર મોર આ છે ને એ પણ કેટલા તંદુરસ્ત છે જુઓ. ટીના આ જોયો તે? હા કાપેલું છે, એમાં બધેથી મોર નીકળ્યો. જો લાકડું ફીટું, લાકડું કહીએ ને આપણે, આ ખાલી એક ડાળ છે લાકડાની, એમાંથી મોર ફીટો છે. જાન્યુઆરીનો મોર રહી જવાની પૂરેપૂરી શક્યતા. આખી સિઝનમાં મોર તો આવતો જ હોય, ત્રણ મહિના સુધી મોર આવતો રહે. એ મોરમાં જ્યારે અનુકૂળ વાતાવરણ આવે ને એ એમાંથી ફૂલો ફણગે, એમાં પરાગબીજ આવે અને એની કેરી થાય, એનો મગ્યો થાય, એનું સેટિંગ થાય. એ સિવાયનો લગભગ નેવું ટકા મોર હુકાતો હોય છે, દસ ટકા મોર આવે છે, દસ ટકા મોરમાં સેટિંગ થાય છે. અને દસ ટકા મોરમાં સેટિંગ થાય ને તો પણ પુષ્કળ કેરીનું ઉત્પાદન થાય છે. અત્યારે જે આ જે ફૂલ આવ્યા છે ને, આ એક ફૂલમાં દસ હજાર આમાં ફૂલ હોય છે, એમાંથી એક કેરી રહી જાય ને, એકમાંથી એક કેરી રહી જાય ને તોય દસ વીઘાના બગીચામાંથી બે હજાર મણ કેરી થાય. જો આ બધું જે ફૂલ છે ને એમાંથી એક એક કેરી રહી જાય તો. એટલે મિત્રો એટલો બધો સૂકો આવે ને કે એક કેરી કરવી દુર્લભ થાય છે. વાતાવરણ માફક આવે તો થાય, વાતાવરણ માફક આ ન આવે તો બધુંય સુકાઈ જાય. ને ઓણ કુદરતી કંઈ ખબર નથી પડતી કે આટલો બધો મોર હોય અને દવા ન છાંટવી પડે. ગામના બધા ટાંકાઓ અત્યારે ફ્રી છે કે કોઈ દવા નથી છાંટતું, કોઈ જગ્યાએ રોગ નથી. એ બહુ સારી બાબત કહેવાય. મધ્યો છે, કોક કોક લોકો મધ્યાની દવા છાંટે છે, આપણે ખબર નહીં કેડ વાવી એના કારણે હોય કે નકર ભીનું હોય ને અહીંયા મધ્યો આવે આવે ને આવે. માણસો સેટિંગ થઈ જાય ને, આવડી કેરી થઈ જાય ને ત્યાં સુધી બગીચાને પાય જ નહીં. આપણે બગીચાને કોરો જ નથી રહેવા દીધો. અત્યારે પાણી આમ ફૂલ ચાલુ જ છે, જુઓ તમે નીચે.
ફૂલ પાણી જ છે અને પાણી અને ભેજ ને બધું હોવા છતાં મધ્યનો એક ક્યાંય ડાઘ નથી. એટલે આ તો ખરેખર અદ્ભુત વસ્તુ કહેવાય. મને કેળ વાવીને ત્યારે ખબર હતી કે કેળા ન આવે તો કાંઈ નહીં, પણ આના કંઈક બીજા બેનિફિટ તો મળશે જ. કેળુમાં પાણી સતત ચાલુ રાખવું પડે મિત્રો, અને તોય રોગ નથી કાંઈ નથી. કેળું ઉપર ક્યાંય ડાઘ ન કરતા બધું ભરાઈ રહ્યું હોય. જો આ બધું સાફ છે, નેટ એન્ડ ક્લીન છે. એટલે આ તો બહુ ચમત્કાર જેવું કહેવાય. અને એટલું બધું તંદુરસ્ત છે ને આ પાન આપણે આમ જોઈએ ને આપણને એમ લાગે કે ખરેખર કેટલા આમ ઉજળું કેટલું છે, જુઓ તમે, કમાલ છે ઈશ્વરની પણ. અત્યારે ફૂટે છે જો આ કલમું, હા. એટલે કદાચ માનો કે આગળનું ભરી જશે ને તો આ રહી જશે ઠંડીમાં હરખો, તો આ રાઉન્ડ ઓછા ઠંડીના રાઉન્ડમાં આવશે તો. અને કદાચ માનો કે ઉપલું રહી ગયું, ઉપર ઉપર પહેલાં આવે એ રહી ગયું અને આને ઠંડીનો રાઉન્ડ આવી જશે તો આ ભરી જશે. તો આમાં ક્યાંક આ મધ્ય જેવું દેખાય. જો મધ્ય આવે ને મિત્રો, જો આમાં દેખાણું તમે જુઓ, આવું થઈ જાય. તમને દેખાતું હોય કે ન, જો આ ચીકણું ચીકણું રહ્યું ભાઈ, આનું ઓડું જોજો તમે, જો આ જો આ લીપાઈ ગયું. આ છેલ્લે પછી ચીકણું થઈને આની ઉપર લેપાઈ જાય. લેપાય એટલે કેરી ઉપર તો ડાઘ પડે જ, પણ એ પાંદડાને છે ને આ એક લેર લાગી જાય પાંદડાને, એટલે પ્રકાશ સંશ્લેષણ થતું બંધ થઈ જાય. પાંદડું પ્રકાશથી જે ઓલા પાંદડાથી જે ખોરાક લેતું હોય ને ઝાડવું એ બંધ થઈ જાય. એટલે નવો પણ ખૂબ છે, જો નવો મોર પણ ખૂબ આવે છે. મને તો સેટિંગ સારું દેખાણું આજ. કાલ મને એમ લાગતું હતું બરી ગયું બરી ગયું લાગતું સેટિંગ,
એમ છે, નથી વાંધો નથી, બહુ ખાખર્યું નથી ક્યાંય, ખાખર્યું નથી ક્યાંય.
હે હાવ ખાખરું નથી. હવે રમત છે પંદર દિવસની, પંદર દિવસમાં ખબર પડી જાય એમ. હમ જો ઓલો ઓલો મોર છે ને એમાં બધાયમાં મેં જોયું, સમજાણું? જો આ મોરમાં આમાં હજી ક્યાંય ખાખરું નથી, સમજાણું?
નહીં નહીં, એવું કહી દો ને.
અને આવો મોર છે ને જો આ અગિયારમા મહિનાનો, અત્યારે ઓલા અગિયારમાં હું આ પહેલા મહિનાનો જો આ પુષ્કળ, જો આ આ પહેલા મહિનાનો છે, જો આ જો આમાં બધે જ મોર છે. આ મોરમાં શક્યતા જો એ બરી જશે ને તો હાવ માયરા નહીં જાય. જો આમાં બધામાં કેરી થશે,
નહીં નહીં, એમ વાંધો નથી. હવે પછી ભાઈ કુદરતના હાથમાં.
એ તો કુદરતના હાથમાં જ છે બધું.
હા, પણ બીજું તો આપણે આપણે દવા કોઈ આ તે.
બાજરીઓ સરસ દેખાય છે અત્યારે, શું થાય ખબર નહીં. હવે કેરું જ પાવી, હવે અંદર ન પાવવું. હે હા, બગીચામાં ન મૂકવું. હવે જો ક્યાં ક્યાં કેળું હારી થઈ અહીંયા કેવી અદ્ભુત થઈ જો.